નમસ્કાર મિત્રો. જ્યારે સગાઈ થવામાં કોઈ પણ પ્રકારની બાધા આવતી હોય, લગ્ન થવામાં કોઈ પણ પ્રકારની બાધા આવતી હોય, ત્યારે મંગળ છે એ બાધાકારક બની શકે છે. જન્મ કુંડળીમાં મંગળ જ્યારે અશુભ સ્થાનમાં હોય, અશુભ ગ્રહોની દ્રષ્ટિ હોય અથવા મંગળ નીચ સ્થાનમાં હોય, ત્યારે લગ્નમાં સગાઈમાં બાધા આવી શકે છે. તેના માટે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઉપાય બતાવીશ અને સરળ ઉપાય પણ બતાવીશ. આપને શું કરવાનું છે? પૂર્વ દિશામાં, પશ્ચિમ દિશામાં અને દક્ષિણ દિશામાં સ્વચ્છતા રાખવાની છે. સાથે આ ત્રણ દિશામાં બ્લુ કલર નથી રાખવાનો. આ ત્રણ દિશાની અંદર બૂટ ચપ્પલ નથી રાખવાના, એટલે આપના લગ્ન જીવનમાં જે બાધા આવે છે એ દૂર થશે. સાથે બીજો સરળ ઉપાય બતાવું છું. પ્રતિ દિવસ આ મંત્રની એક માળા કરવાની છે. ઓમ ક્રામ ક્રીમ ક્રોમ શહ બુદ્ધ ભૌમાય નમઃ. ઓમ ક્રામ ક્રીમ ક્રોમ શહ ભૌમાય નમઃ. આ મંત્રની એક માળા કરવાની. મંગળવારના દિવસે લાલ રંગની વસ્તુનું દાન કરવાનું છે. આ રીતે પ્રતિ દિવસ કરશો, જપ કરશો, એટલે આપના જીવનમાં સગાઈના અને લગ્નના યોગ નિર્માણ અવશ્ય થશે. નમસ્કાર.